હેલો ગાઈઝ, કેમ છો બધા? Good morning. તો આજે નવા વિડીયોની શરૂ કરી રહ્યા છીએ. આજે અમે એકચ્યુઅલી sydney જઈ રહ્યા છીએ, તો ચાર દિવસ માટે sydney અને કેનબેરા જવાના છીએ. તો તમને બતાવીશું કઈ રીતે ફરીએ. અને આની પહેલાં જ અમે બાલી ટ્રીપ ફિનિશ કરી તો એના બધા એપિસોડ યુટ્યુબ પર આવી ગયા છે બાલી સિરીઝના. તો તમે મારા યુટ્યુબ ચેનલ ઉપર સજેશનમાં મળી જશે, તો તમે એ પણ ચેકઆઉટ કરી લેજો. તમને મજા આવશે બાલી સિરીઝ જોવાની પણ. અને આપણે આ sydney ની શરૂઆત કરી રહ્યા છીએ sydney ટ્રીપની. ચાર ચાર વીડિયો બનાવીશું આપણે અલગ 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 ચાર દિવસના, તમને મજા આવશે. તો હવે અમે બધા તૈયાર થઈ ગયા છીએ, તો અમે હવે થોડી વારમાં કલાક પછી નીકળશું, આઠેક વાગતા. તો આજે તો sydney ખાલી પહોંચવાનું જ થશે, દસથી બાર કલાક થશે ગાડી લઈ, નવસો સાડા નવસો કિલોમીટર જેવું છે, એટલે sydney આજે તો પહોંચીશું. રસ્તામાં જે પણ રેસ્ટ એરિયા ને બધું આવશે એ બધું આપણે વિડીયોમાં કવર કરીશું. જીવન તવ ચરણે સુફલમ હોમ તવ શરણે સુફલમ યજ્ઞ પુરુષ પ્રવર્તિત યજ્ઞ સપ્રવર્તિત સિદ્ધાંતમ સુખદમ જય સ્વામી નારાયણ. સેન્ડવિચ. ચલો એ જવાનું છે ને? ક્યાં જવાનું છે રેનુને? sydney. ના જવાનું છે. મમ્મા જતી રહી? હે ગરમ હશે હો. અચ્છા ફટાફટ ખાઈ લે હો. એમને ક્યાં જવાનું છે? હા
હું એને કહી દે
Vyom, where are you going? Answer આપો, ક્યાં જાય છે? હમ ગુડ. રેનુ જતા રહો અંદર. ચલો ગાડીમાં બધા બેસી ગયા છે, સામાન ભરી દીધો છે. ડેકી તો ખોલાવી નહીં, બધું પડશે.
બેલ્ટ બાંધી દઈશ ને, નહીં ખોલાય.
રેડી ગઈ થઈ ગયા છીએ. લોપા ગાડીનું મુહૂર્ત કરે છે,
નેવિગેટર
કઈ જરૂર નહીં હતા, જવા દે. એમ વન તો ચડાવી દે. હા
પણ ટ્રાફિક હશે પાછળના રસ્તેથી.
તો નાખી દો નેવિગેટર.
લોપા ગાડી ચલાવે છે, sydney સુધી એ જ ચલાવવાની છે, નવસો કિલોમીટર. રિટર્નમાં હું ચલાવીશ, બરોબર ને?
બરોબર.
ચલાવી લઈશ ને?
હા, ચલાવી લઈશ.
હા, હવે નીકળી ગયા છીએ. અત્યારના પ્રમાણે દસ કલાક બતાવે છે sydney. વચ્ચે ઊભા રહીશું એટલે બાર કલાક થઈ જશે. બધા બેસી ગયા પાછળ. લોપા સો સ્પીડે જવા દે, જો એકસો દસે જવા દે. જો તમારી છોકરી. તો અમે આ મિલપાર્ક મંદિર રસ્તામાં આવતું હતું, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, તો ત્યાં બ્રેક લીધો હતો. હવે અહીંથી હવે ડાયરેક્ટ sydney હાઈવે પકડી લઈશું, એટલે પછી નોનસ્ટોપ આઠસો કિલોમીટર સીધું જ છે હાઈવે ટુ હાઈવે. હવે ત્યાં જઈશું. આ સામે આ જ્યુસની ફેક્ટરી છે મંદિરની સામે, ઓરેન્જ જ્યુસના બધા જ્યુસ બનાવે છે ફેક્ટરી. તો બસ હવે અહીંથી નીકળીએ. હવે હું ચલાવી લઉં ગાડી અને હવે નીકળીએ અહીંથી. તો અમે ઊભા રહ્યા છીએ સર્વિસ સેન્ટરે, મીન્સ રેસ્ટ એરિયા છે. અહીંયા આ રીતે અલગ અલગ જગ્યાએ થોડા થોડા કિલોમીટરે, પચાસ સાઠ કિલોમીટરે આ રીતે રેસ્ટ એરિયા બનાવેલા હોય છે, જેમાં આ બાજુ ટોયલેટ ને એ બધું છે અને આ રીતે પાર્કિંગની જગ્યા અને સામે આ રીતે તમે ખાવાનું ખાઈ શકો. એટલે અમે ખાવાનું લઈને આવ્યા છીએ, તો અહીંયા થોડું ખાવાનું ખાઈ લઈશું. લંચ ટાઈમ થઈ ગયો છે, સાડા બાર થયા છે, હજી છ છસો સાડી છસો કિલોમીટર જેવું બાકી છે, એટલે હવે જમી લઈએ. લોપા બધું ભરીને લાવી છે અમારે.
છે, પીપી આવી છે,
શું આવ્યું છે?
પીપી આવી છે. હમણાં પૂછ.
આ રીતનું ફ્યુઅલ સ્ટેશન છે, જે બ્રેક લીધો છે. અહીંયા ફ્યુઅલ પુરાવાનું, કોફીનું બધી ફેસિલિટી હોય છે. અંદર પ્રોપર સ્ટોર છે. આ બાજુ રેસ્ટોરન્ટ છે, આ બાજુ પણ કેફે ને એવું બધું છે. એ આ મેન હાઈવે છે આગળ, એનાથી થોડું અંદર છે એક કિલોમીટર. બસ હવે અંદર જઈએ, લોપાને લોકો આવે એટલે પ્લગ ને એવું હોય તો ચેક કરી લઈએ. થોડું કોમેન્ટ્રી આવજો.
ગાડી ગાયો ચરે છે.
હા, તને બતા. હા, પછી મળે. કેટલા કિલોમીટર બાકી રે?
હજુ ચારસો જેવું હશે, ચારસો જેવું બાકી છે.
ચારસો બાકી રહે.
કેટલા કપાય?
પાંચ
પાંચસો કપાયા, પાંચસો વીસ.
પાંચસો વીસ કાપ, ચારસો
હજી ચારસો કિલોમીટર બાકી છે.
જોઈ લો ઓસ્ટ્રેલિયાની પવન ચક્કી. હવે અહીંયા બહુ બધી પવન ચક્કી આવશે. ઓસ્ટ્રેલિયા પવન બહુ હોય છે.
ઘરની આજુબાજુ આપણે બિલકુલ લગાવવા છે એવું પપ્પા કહેતા. પપ્પા તો
શું છે મીઠું?
જો રે એનું વિન્ડમિલ.
હા, છે બધા.
મને ફોટો પાડ્યો, મને ફોટો પાડ્યો.
હા, તને મળશે.
આખું નથી. મને ફોટો પાડ્યો.
હા.
હેલો ગાઈસ, કેમ છો બધા? તો કાલ રાત્રે અમે હોટલમાં આવી ગયા હતા. પછી રાત્રે બહુ થાક્યા હતા એટલે પછી વીડિયો એન્ડ કરવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં. કાલ સૂઈ ગયા હતા. તો આજે આ ફર્સ્ટ ડેના વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને હવે અમે થોડી વારમાં અહીંથી નીકળશું ડાર્લિંગ હાર્બરને opera house ને બધું જોવા માટે સિટીની અંદર. તો અહીંથી સાત કિલોમીટર સિટી છે હોટલથી. તો થોડી વારમાં અહીંથી નીકળશું, બધા ફ્રેશ થઈને, ચા ને બધું બનાવીને પીને પછી નીકળશું. તો તમને મળીએ. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. હજુ ફર્સ્ટ વિડીયોમાં ખાસ કંઈ હતું નહીં, આજથી આપણે થોડું સિડનીને એક્સપ્લોર કરીશું. પણ તમને જો થોડો પણ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો એટલે મને મોટિવેશન પણ મળે છે વીડિયો બનાવવાનું. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી આવજો, બાય બાય.